નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ગઈકાલે હકાભા ગઢવી અને રાજભા ગોહિલનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું જેની અંદર તેઓ પુરુષોત્તમ રૂપાલાના વિરોધની અંદર હકાભા ગઢવીને બોલવા માટેનું કહી રહ્યા હતા જે વિવાદાસ્પદ અને માથાકૂટનું રેકોર્ડિંગ વાયરલ થયું હતું જેનો બીજો ભાગ પણ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે તો તમે પણ સાંભળો આ ભાગ બેની અંદર હકાબા ગઢવી અને રાજભા ગોહિલે શું ચર્ચા કરી છે એ પહેલા મિત્રો ચેનલ પર નવા છો તો ચેનલ ને હાલ જ સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો કારણ કે આ ભાઈ મને ખબર આખો રાજકી મામલો થઈ ગયો છે હું જાણું છું બધું જાણું છું હા આખો મામલો રાજકી છે ને આંદોલન હાલ તો આ આંદોલન કરાવવા એ જ જાણું છું ના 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 આમાં સ્વયંભૂ પબ્લિક છે ભાઈ આવ નાનો નાનો રાજકી એમ તો સ્વયંભૂ પબ્લિક છે પણ ક્ષત્રિય છે ને એ આંદોલન જોડાયેલો સમજો એ તો સ્વયંભૂ છે પણ આંદોલન ધીમું પડવા નહી દેવાનું પૂરેપૂરો પ્લાન સમજો હવે ઈ અમે અમને અમને એ બધું અમે એ બધી વસ્તુ રાજકારણ માં પડતા નથી હા એટલે રાજકારણ છે ને ભાઈ રાજભા એટલે આપણ ને તો આવું કે તો આપણે ગોટે ચડે છે મળી ભેગા થઈને રાજકારણ ની વાત તો બીજું તો આપણે શું કરીએ તો ભાઈ આપણે તો પણ તમારે અમારે જરૂર હોય તો તમે અત્યારે કશું ન બોલો તમારે શું કરવાનું હોય વાત સાચી છે તમે વિચાર કરો કોઈ તો દોઢ લાખ કલાકાર માંથી એક કલાકાર નથી આવતો વિચાર તો કરો દોઢ લાખ કલાકાર છે આપડે કેટલા

તમે તમારી બિલકુલ હું તમને નાના પડતો પરફેક્ટ છો તમે જે છો ને મારી ફરજ માં આવે છે કરોડ ટકા એક પણ તેનો કોઈ ના આવ્યો છું છે એમને તમે એમાં અમે એમનો વિરોધ કર્યો છે એમના જબ્બા ફાડવાના છો અમારે એમાં કઈ કઈ બહાર બાકી ના મૂકવાના અમારે એમને ફાયદા છે અમે

અને તમારા સંબંધમાં જો અમારી હરે બીજા બધા ચારણ સમાજ ના જેટલા બધા રહ્યા ને દિલ થી જોડાયેલા છે જ તે ડાયરાન કલાકાર ગણ્યા ગાઠા પંદર 20 જણા છો એની પાસે અમાર આશા હોય જ છે કાકા અમે હું મુદ્દો શું જો શરૂઆતની જે વાત કરતા હતા કોણ એક શરૂ જે સુરવિતાની જે વાતો કરતા હતા ને કલાકાર હા એમાંથી કોઈ વીડિયો બણાયો કોને કોણે અરે મને આ જે સુરવિતાની વાત તો કરતા અમે સુરવિતાની સુરવિતાની આ પણ કોણ કરતું તું જેટલા પણ કલાકારો કરતા હતા કલાકાર તો અમે તો છીએ સમજો કલાકાર માં તમે આવો હા હું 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 તો પણ વિશે વિષય હાસ્ય નો જતન બાપુ હા પણ હાસ્ય એટલે અમે કઈ દરબાર હાસ્ય સાટું ન બને સમજો નહીં દરબાર એક પણ joke ખરાબ નથી કીધું મેં તમે તમે એમ કો છો કે બાબુ ના દીકરા છેડા પધાર્યા એવું કેવા નું એ હાસ્ય નો કેવાય તમારા સીધા એ માન અપાયું મેં તો વિચાર તો કરો ના નો અપાય ભાઈ નઈ તો એમાં મજા ય નો આવે પાછું સમજો તો આવતા direct તમારા stage ઉપર ચડો હાલો એ સીધા એ માન અપાયું કે ભાઈ છેડા પધારે એમ કોઈ

બીજા કલાકાર બધા ને કીધું છે બધા રાજભા ને શીખે રાજભાને પૂછજો રાજભા ગોહિલ નો ફોન આવ્યો રાજભાઈ શું કીધું હવે તમને હમણાં કીધું તમે પ્રોગ્રામ કરો કે ખાલી છો મામા મામા કરો તો મામા મામા ને તો શું કરવાના મામા ને મામા નાબરૂ લેવા કાઢ્યા છે નહીં નઈ નઈ એવું નથી સમજો તમે નઈ હાર રો ને

બરાબર તમારે એકલા ભય નથી અમારે ભયું જ છે અમે એમના માટે જીવ જીવાયેલી દઈએ છીએ એમને પૂછી લેવાનું ના બાપી ભાઈ મિત્ર કોને કેવાય મિત્ર વાત અલગ છે સમાજ વાત અલગ છે દીકરો બાપ અલગ છે બધી અલગ અલગ સંબંધ હોય બાપુ આપડા તમારે મિત્ર છો ને તો મારે તમારી પર્સનલ વાત હોય તો મારે પર્સનલ માં તમારે પડવું પડે કે પણ પર્સનલ જોઈ છે વાત ચાલો પર જવું પડશે પર્સનલ વાત નથી આ સામાજિક વાત છે તમને પોતાને ખબર હોવી જોઈએ ભલે તમને તમારે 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 ક્ષત્રિય કેટલા મિત્રો છે હું પહેલી વાર તમને મળ્યો ને ત્યારે ક્ષત્રિય સમાજ થ્રુ જ મળ્યો તમને ના ખબર હોય તો કહું હા મારા ઘણા બધા દરબાર મિત્રો ઘણા અને જો પહેલી વાર મને ના પડી હોય ને મને એમ કીધું મેં અમારા ઓડિયો તો સાંભળ્યા બીજા આવ્યા આપડે છે મોરબી તકલીફ પડ તમે વિડીયો બનાવતા નહીં કીધું કરે એવું ના પડે મોરબી પૂછી શકો છો તમને નંબર આપું પછી ફોન એવા આવ્યા છે વચ્ચે માં ફોન આયવા છે જકુભાઈ વિડિયો બનાવો તમારી અંતર તમારી અંતર આત્મા કેતી હોય મોગલમાં માં કેતી હોય સોનલમાં માં કેતા હોય ને એ બનાવાય તમારે સમજો હવે તરબાર તમે તર મને ફોન કરીને કો વિડિયો બનાવ તો જકુભાઈ તો માર શું કેવું તમને તમે તર મને ફોન કરીને એમ કો કે જકુભાઈ મેલબન કે વિડિયો ના બનાવતો હું દરબાર બોલું છું તો માર શું જવાબ આપો તમને દરબાર કોઈ દી તમને ના ના તો બધી રેકોર્ડિંગ મારામ નાખો હાલો તો આપણે રેકોર્ડિંગ આપણે વિડિયો નો બનાવો મારો મુદ્દો એ છે કે મારા રેકોર્ડિંગ સાથે હું કોઈ દી મેં રેકોર્ડિંગ કર્યા જ નથી જીવનમાં ન કર્યા કોઈ દી તમારા ફોન માં આવો કોઈ રેકોર્ડિંગ નું જોવાની મને થાતા જ નથી રેકોર્ડિંગ તો ફોન તો રાખતો હું અને તમને મેં કીધું ને પ્રમુખ એ મને કીધું વિડીયો ના બનાવતા તો એ ફોન કર લો તમે જયદીપ જાડેજા ને કર લઇ હાલો મૂળભી જયદીપ જાડેજા અરે એ કરી લઉં છું જયદીપ જાડેજા જોડે વાત કરતા એમાં જયદીપ ખોટા હોય જયદીપ યાર તમે તમારા વિરોધી માં ક્યાં મોટી વસ્તુ છે હા મને કીધું તમે તકલીફ પડે એવું કઈ કરતા નહીં ના ના વાંધો નહીં તમને બરાબર ને તો પૂછ લો સર એમાં કઈ ફેર પડે તો હું તમારો ગુલામ થઈ જઉં ના ના એ અમારે અમારે તમારે સમજો ગઢવી ને કોઈ દી અમારે ચારણ ના અમારે ગુલામ નો બનાવાય

તમે જેમ કહો બરોબર છે ફરજ એટલે કરોડ ટકા ફરજ બનાવે કઈ વાંધો નહીં પણ હજી અમે રાહ જોઈએ છીએ હજી તમારી આશા છે અમને હજી કઈક એકાદ વિડીયો બનાવો અમને અમારે એવું કે ખોટા ન બનાવો